Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે. આમ તો ગુડ મોર્નિંગ ના જ કહેવાય, હાલનો ટાઈમ થઈ ગયો છે. કાલની મારી તબિયત સારી નથી એટલે બ્લોગ બી અમે લેટ ચાલુ કર્યું છે, કેમ કે આમ તો કમ્પ્લીટ થઈ ગયું પણ થોડીક અશક્તિ છે નહીં માનસી?
વિટામિન ગ્લુકોઝ એમનો ઘટી ગયો છે શરીરનો ગ્લુકોઝ બધો.
ના, વામિટો થાય ને એના લીધે.
હા, એટલે વામિટોના લીધે પાણી શરીરનું બધું ખાલી થઈ જાય, એટલે શું થાય, ઘટે શરીર, આમ બેચેની હોય ને શરીરમાં કયું હોય ને એવું જ લાગે આપણને.
એટલે બ્લોગ પેલો સવારે બનાવ્યો નહીં, કેમ કે મારામાં તાકાત ના હોય તો એનર્જી વગરનો બ્લોગ જોવાની તમને પણ મજા ના આવે, એટલા માટે.
મજા આવે.
અનાજ ઉઠીને મમ્મીનું આ કે માં તને પાછું આવ્યું, એ આ મમ્મીનું પત્યું એટલે તારું આવ્યું.
માથું દુખે છે આને, શરદી થઈ ગઈ છે.
અને અમારા આઈ બેન જો કઈ છુપાઈ ગયા છે. કઈ છુપાઈ ગઈ? મોઢામાંથી આંગળી કાઢ, મોઢામાંથી આંગળી કાઢ, બતાવો તો નેલ પોલિશ.
રાવી મેને નેલ પોલિશ તો જો કરી છે.
તો આજે અમારા આવી બેન છે ને ન્યૂ ન્યૂ નેલ પોલિશ લાયા નહીં બેટા?
એવો તો
કઈ છે બતાવી તો હાથમાં.
હાથમાં બતાવો બેટા. કોને કરી આપી?
મમ્મી,
કોને કરી આપી?
બંટી પપ્પાએ કરી આલી ભાઈ.
આ જો.
અમારે આવી છે નેલ પોલિશ, બંટી પપ્પાએ એને એટલી કમ્પ્લીટ કરી છે ને. અને અમારે જેન્સી બેનનું આજે ગયા હતા બજારમાં તો કપડાં ગમ્યા તો કપડાં લાયા છે.
અને એક આમાં ફેવરેટ કલરનું લાયક છે એમ.
હા, એ મને બહુ ગમેલી ટી શર્ટ, તો
બાળકો બેટા ડબ્બામાં હું છે ખબર?
મોટી મમ્મીની ગમી પહેલી
ટ્યુશન પહેરી જવા કામ લાગે ને બેટા.
પહેલી મોટી મમ્મી
બાળકો ડબ્બામાં હાનો એમાં હું છે ખબર?
હા હા, કયા ડબ્બામાં?
ચકલી ચકલી.
આમાં ચકલીઓ કઈથી આવી?
હા,
ચકલી.
એવું છે, એટલે હવે કાના કાના પાડેલા છે ને. તો બંટીભાઈ, અમારા બંટીભાઈ છે ને બીજી નવી ચકલીઓ લાયા છે.
અવાજ આવે છે તો જો.
હવે ખોલે તો ખબર પડે કેમ કે એમના વગર તો ખોલાય. હા, બોલે છે નહીં.
देखिए हो जाए
હા, ટક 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 અવાજ આવે છે.
અવાજ.
એ આ જો ટી શર્ટ કાઢીને જો.
કરજે માનસી, પહેલાં એને પહેરાઈ જોજે, કેમ કે અમારા જેન્સીની બોડી ઉંમર કરતાં વધારે છે, એટલે અમારા જેન્સીને જો મોઢું કેવું થાય છે કહું છું તો. બેટા સાચી જ વાત છે ને. એક કામ કર, અંદર જઈને પહેરીને બતાય જા, અંદર જઈને બદલીને બદલાય બતાય હેડ. અને એ ધોબીઘાટ અમારો અવેરાય છે, અડધો અવેર્યો છે મેં અને પછી અડધો રહ્યો, એટલે માનસીને મેં કીધું હવે બ્લોગ હું ચાલુ કરું એટલે તું હવે અડધું કામ લે, કેમ કહું.
એ રેવા દે, એ તો આવી જશે. ધોબી ઘાટ ધો કરીએ ને પછી હાંજે ઝઘડો કરવાનો.
હા, અંકાલે એમાં માનસી પહેલી વખત બ્લોગ બનાવ્યો નહીં માનસી, કેવું લાગ્યું બોલ?
હે,
કેવું લાગ્યું બોલ?
આમ પહેલા પહેલા તો એવું થતું હતું કે હું શું કહીશ એમ, કારણ કે એકલા એકલા હવે કોઈ સામે એવું બોલવા વાળું હોય ને માણસ, તો આપણે કેવું એકબીજા જોડે આમ વાત કરીએ છીએ કે ચલો આવી રીતે આવી રીતે.
હમ હમ
હવે કાલ તો મારી જોડે કોઈ હતું જ નહીં, તો મમ્મીને પકડ્યા, મેં તો
હા, કાલ તો મારા બોલવાના હોશ નતા એટલે એવું.
મમ્મીને પકડ્યા ને પપ્પાને પકડ્યા.
પણ અમારા ઘરમાં જો અસમ છે ને, જો ભાભી કાલે નતા બ્લોગમાં, કાલે મમ્મી પપ્પાએ સાથ આપ્યો કે ના ચાલ તું લે ફોન, અમે તને સાથ આપીએ છીએ.
એટલે કાલનો બનાવવાનો જ નતો, પણ મમ્મીએ ફોર્સ કર્યો કે બનાવો, કેમ કે મારી તાકાત જ નથી અને ઓલરેડી અમે મોડું થઈ ગયું હતું.
કે કેમ ના ફાવે, આપણે બનાવીએ ચલ કે. મોડું થઈ ગયું હતું. કાલે મેં કેટલા વાગે જમવાનું બનાવ્યું, એમાં તો છોકરાઓ તો કેટલું હેરાન કરે, આ આપો પેલું આપો, એટલે કંટાળી જવાય. એટલે કાલે બ્લોગ માટે તો પપ્પાએ મમ્મીએ સાથ આપ્યો કે ચલ લઈ આય ફોન, આપણે બનાવીએ કે. નહીં તો કાલ મારે મને જે થતું હતું કે હું શું બનાવીશ બ્લોગ.
તમે જેન્સીબેન પહેરીને આવી ગયા છે, મસ્ત લાગે છે નહીં મનસી?
સારું લાગે છે, મસ્ત લાગે.
આ કાસકો કઈથી લાવીશું તું? આવો વેરાયટી લાવી તો બતાય તો. હા હા, નવો લઈ આવી કાસકો.
નવ નહીં, ગાડીમાંથી.
ખબર નહીં.
સારું લાગે છે નહીં? સારું લાગતું.
મસ્ત લાગે છે.
આમ જાતો, દૂર જાતો. ખુલ્લું છે ને પેન્ટ, સારું છે એમ જેન્સી?
મસ્ત લાગે છે.
સારું છે કે લાંબો પડે છે પેન્ટ?
પેન્ટ એ તો હું એમ કરી આપું છું, લઈ અહીંયા. કરી આપું છું. ફાટી ના કહેવાય, સિલાઈ ઉતરી હોય ઇલાસ્ટિકની જગ્યાએ.
શું થયું?
પેલી નાડું આવે ને એ સહેજ કરપાઈ ગયું છે. જો ચેન્જ કરી.
તો ચકલીઓ બિચારી ચૂપ થઈ ગઈ, ચીચી ચીચી કરતી હતી તો.
ઓય ઓય,
પપ્પાને નહીં ખબર બેટા.
હમણાં બૂમો કરશે.
તો
જીન્સી કપડા, જીન્સી કપડા આટલા તો કેટલો ઢગલો કર્યો એમ કે હમણાં મને.
તમારા જેન્સીબેનના કપડાં બતાય તો કેટલા છે?
એક બી જોડે
આખો ઢગલો કર્યો.
જો એમાં જેન્સીબેનના કપડાં જો છે ને, ચાલુ પહેરવાના જ આટલા બધા છે, હજુ તો પાછળ બી છે.
ઉપર અને આવે કાયમના
ઉપર કાયમના છે.
અને નીચે હમારે હે હમારે.
કેટલા બધા.
તો એટલા બધા કપડાં છે ને પહેરીને, એ પણ છોકરીઓના કપડાં કેવું કે જોઈએ ને એટલા લેવાના મન થઈ જ જાય.
અને એમાંથી
જેટલી વખત અમે જઈએ ને જોઈએ ને એટલે મન થઈ જ જાય ને મનસી.
આ કોને ગમ્યું હતું?
એ મને ગમ્યું હતું, એની અંદર મૂક્યું મેં.
એ આમાંથી રાવીનું ના નીકળ્યું ને? મૂક્યું ને? હા, આજે રાવીનું બી એક મસ્ત લાગે, ગમી ગયું.
મૂક્યું.
આ કોણ પસંદ કરે તું?
હા, એ ટી શર્ટ
જે મને કલર ગમે એ જ તને ગમે લાગે.
એવું તો કલર સારો હતો ને એટલે પછી મેં લીધો. આવો તારી જોડ છે નહીં ને?
ના, આ કલર નથી જોડે.
તારા
આમાં જેન્સી નવા કપડા બહુ શોખ, જો પહેરી દીધા ને લાઈન તૈયાર કાઢવાનું કેમ તો કે ના કે.
તૈયારીમાં જ એ તૈયારીમાં જ લઈ આવી, એના નજર કઈથી પડી ગઈ હું એમ કહું છું, ઠેલીમાં કપડાં જ છે એમ.
હા, થેલી તઈ પડી હતી ને કપડા ખબર પડી ગઈ, ફેદી જ લે. હું બજાર જઈને આવું ને એટલે બધી વસ્તુ એને ફેદી લેવાની, મારું તો કંઈક હોય જ એમ.
તો એમાં ચકલો બી ચૂપ થઈ ગઈ બિચારી. હવે ખોલશે ને તો ખબર પડશે કેવી લાયા છે. નહીં ના દેખાય હવે, કાનામથી દેખાતી હશે.
આમ કરે છે.
એ બી ગઈ છે. જો પેક ખરી કરી આ રીતની, કાના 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 કરી દીધા છે આખા એની પર.
કાણા કરી દીધા અને ચાલુ.
સાઈડોમાં કરી દીધા છે અને સેલો ટેપ, કેમ કે આ તો ખોલે તો ઉડી જ જાય, એમના પકડવી ભારે પડી જાય.
મુશ્કેલ થઈ જશે.
ચકલીઓ લાયા છે, ચકલીઓ પજરામાં મૂકે છે. ખબર નહીં હવે કે કેવી છે, કેવી બની.
એ ઉડી જ જવાની વળી નીચેથી.
શાંતિ રાખો ને.
લે કપડું લે.
જોજો ઉડી ના જાય.
હા.
મમ્મી કોથરી, મેં કહું તો પણ ઉડ્યું તો ઉડી ગઈ. ગઈ ખરી? નહીં નીકળી બંટીભાઈ, એક બી નહીં નીકળી હજુ. પેલું ખોખું ખુલ્યું ખરું આગળથી?
જોજો પેલ પારે.
ખોલ્યું ત્યાં.
ખુલ્યું છે પણ આ નીકળતી નહીં અંદર. ઉડી જશે બંટીભાઈ, નીચેથી ઉડીને જતી રહેશે.
હજુ એક નહીં.
નીકળી, નીકળી. નહીં નીકળ, પાછી પેગી નીકળે છે પણ પાછી જતી રહેશે.
એમ કરે ને.
છોડ.
મારો ફોન.
એમ જરા જેવું એને ઉડી જાય.
પપ્પા કે
એક એક જાલી કા નાખી.
એક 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 જાલીને મૂકી દો ને બંટીભાઈ, કે ચોચ મારે. ચોચ મારે.
આખું નહીં ખુલે એવું મોટું આ ઉભો લાગે છે આગળ.
ના, મોટા પેલું ઉડી જાય.
નહીં ખુલે.
પેલી ઉડી જશે.
પેલી ઉડી જશે પપ્પા.
ખોલો તમારે.
ખોલો તો મમ્મી. આ છે ને પાછી આના હાથથી નીકળે. કોથરી મમ્મી આગળ આવી ગઈ છે એને નીકળવાની જગ્યા પર. કોથરી નીચે કરો તો આ નીકળતી જ નહીં.
ઉભા રહો, નીચે લાવો થોડું.
આવતી જ નહીં. અહીં ગાડી જતી રહી.
બહાર નહીં આવતી એટલે.
પકડી બંટીભાઈ, આવતી નહીં બહાર તો. પેલી ઉડી ના જાય મમ્મી, હાથ રાખજો. પપ્પા, હાથ રાખજો અહીં ગાડી.
હાથ મૂકી દો ઉપર. આ ખોલો માસી તમે બચ્ચા પર જ હટ.
તો શું કરો, નીકળ્યા ના તો મસ્ત કલર છે નહીં?
હાથ ભાઈ.
હાથ પપ્પા. બંગદ બંગદ.
પેલ પા મેલવાની.
જો કાયું અલગ અલગ લાયા છે.
ભેગો એડો મેલશે તો.
મારે હાય બધી.
બચકું ભર્યું.
કેટલી છે?
એક જ રહ્યો.
બચકા પર છે ને.
ચકલો સા.
જે હોય મૂક.
તકલો તકલી જે હોય મને
બસ બંગર દગર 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 દગર. ચલ, આઈ ગઈ, આઈ ગઈ. જો જો જો, આ નવી આવી ને તો પેલી કેવું કરે છે?
એટલે તો બોડી છે ને એક તો.
જો કેવું
લે પીટ
આ કેટલી ચકલીઓ બતાવીએ ના ને.
કરે છે. ચાર છે જો માનસી, યલો છે ને રામા કલરની છે એક, અને એક વ્હાઈટ છે ને પેલી રહી.
અલા, કલર તો જો કેટલો સરસ.
જો બચકું પર લીધું છે બંટીભાઈ.
હો, કશુંક મેળવું પડશે. ચકલા ને ચકલી બે છે.
ચાલી હાથમાં છે. ઓહો, તકલો ને તકલી.
ખબર નહીં હવે ચકલા ને ચકલી ખબર નહીં.
ના, એક ચકલો છે ને.
ચકલા ને ચકલી એ કઈથી ખબર?
ચકલી લાયા હોય તો કંથાર બનાવજો, ચકલો લાવે તો શીરો બનાવજો.
મારી એક ચકલો ને ત્રણ ચકલીઓ લાવી.
એવું છે.
બરોબર.
હમ. જો પણ મમ્મી પેલી બધી એક સાઈડ થઈ ગઈ ને આ બધી નીચે ઉતરી ગઈ. જો એમને કેવી ખબર પડે. જો પેલી બધી એક સાઈડ થઈ ગઈ.
એકદમ બોક્સી નથી દેખી.
નવી લાયા એ જો એ લોકોને કેવી ખબર પડે.
ઘરમાં નવી વહુ આવે તો તમે કેવું કરો છો?
પણ સારું લાગે, ભરપૂર ભરપૂર લાગે.
જો તો ખરી માનસી, જો તો ખરી, પણ એ બધી આખી અલગ થઈ ગઈ.
જો
એ બધી એક સાઈડ ચોંટી ગઈ છે. જો સામે આ બધી છે ને નવી છે અને આ પેલા જૂની હતી એ છે બધી. જો ફાઇટિંગ કરશે થોડીક વાર તો નહીં. માનસીબેન, ખાવા તો થઈ ગયું છે, હવે બજારમાં જઈએ. તો બજારમાં શું કર્યું છે તે? શું કર્યું કાંડે? શું કર્યું છે બોલ કુકરની જોડે?
કરું કાંડ નહીં કરો, કોઈ કહીશ ના, આપણે કરાવી લાવીએ.
હમ
किसी को बोलना मत.
હમ
मैं तुझे सब बताती हूँ, इसलिए आज भी बता देती हूँ कि मैंने क्या किया है. देख, ये रिंग आती है ना इधर, वो बहुत टाइट थी, तो वो वासन वाले ने क्या किया, बरोबर टाइट रख दी बरोबर रिंग, तो है ना, ये है ना, ये स्टील का आता है, तो इधर <laughs> ऐसे फिट करके ऐसे घुमाया ना, तो यही निकल गया.
હમ રેનોમાંથી તૂટી ગયું. બોડું જ કરી નાખે એમ.
ऐसा कुकर कैसे बंद करे?
તો હવે રેન કરાવવા માટે આપવા જવું પડશે, એટલે હવે અમે બજાર જઈએ છીએ કુકરનું ઢાંકણું આપવા માટે.
ये किसी को पता ना मत,
હમ અને જમવાનું તો બની ગયું છે.
बरोबर. ये तो तेरी
આજે જમવાની અંદર છે ખીચડી છે વઘારેલી અને નહીં નહીં, વઘારેલી.
ના વઘારેલી નહીં લી, પ્લેન પ્લેન ખીચડી, સબ્જી શેની છે કહું?
હા,
મેથીની ભાજી और बटे का मिक्स और लीले लीले हरे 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 धनिया की चटनी है और रोटला.
અને રોટલા વાળાને રોટલો. અને રોટલા તો હવે રોટલા વાળી કરી છે.
आज इतना सारा खाना पका दिया हमने.
હેડ હેડ, મોડું થઈ જશે, અંધારું થઈ ગયું.
हाँ, श्योर, चलो चलो.
અને થોડું સ્ટેશનરીનું બી કામ છે, કાલથી સૌમ્યાનો એક્ઝામ ચાલુ થાય છે ને એટલા માટે.
એક્ઝામ ચાલુ થાય છે.
એને શું જોઈએ છે?
જીરો એડ થયું,
કઈ છે ચોકલેટ?
કશું જ નહીં, એટલે 12.
કઈ તો પપ્પા લખાવે છે
કેમ 12? જીરો ગણાય તો શું ગણાય?
ને શું?
12 ના 12.
તમારે સૌમ્યાન કાલે છે ગણિતનું પેપર, એટલે રિવિઝન કરાવે છે.
એક, બે, ત્રણ, ચાર, ચાર,
ભાવિન બેઠા છે, કેમ કે રાઈ બેન હેરાન કરતેલા એટલે પપ્પાને બેસાડ્યા છે આજે. નહીં ભાવિન? આજે ભાવિનનો વારો આવી ગયો નહીં ભાઈ?
હો,
પણ તમે જોજો, સીધો સીધો બે માર જોડે આમ જશે ને આમ જશે, થોડીક વાર આમ ફરી આવશે, આમ ફરી આવશે.
20.
ઓકે.
હા
20નો એક સ્ટાર, 20નો એક
એક મારી.
ભાઈ, તમારે જો ચોકલેટ છે.
સ્ટાર. હવે અરે
એટલે હે ને, એટલા માટે હવે તે હોમવર્ક કર્યું, લખ્યું?
20ને ગણો.
ત્યાં બેગ કઈ ફેંક્યું છે ત્યાં?
20 ને એક, 20 ને એક.
જ્યાં બેગ લઈ આવી. નહીં લાવું?
એક.
ના, હું નહીં લાવું.
બગડ એક.
મારો.
તમારે સૌમ્યભાઈના ફૂલ તૈયારી ચાલે.
કેમ ગણ તો બધા બગડ એક એક આવે.
3 ચેપ્ટરનો કાલે ટેસ્ટ છે.
1, 2, 3,
FA 4 ચાલુ થાય છે, એટલે ધમધમાઈને તૈયારી ચાલુ છે.
13, 14, 15, 16, 17, 19, 20,
શું ચોકેટ? ચોકેટ અમને ના મળે, ભાઈનું લખવાનું પતે પછી જ.
20 પછી
તો ચાલો, અહીં ગાડી બહુ
21.
21, 22, 32.
છોકરાઓને હેરાન નહીં કરતા. અમારા જ્યાં રાવીબેનને
આ કેડા?
હા.
ચોકલેટ હવે આપી દઈએ છે.
1, 2, 3, 3, 3.
આપી દઉં ચોકલેટ? ભાઈ, આપી દો તમે ચોકલેટ આપી દો મારા રાવીને, હેરાન નહીં કરો.
હવે 1, 2, 3, 3.
તો જો ચોકલેટ દેખીને પપ્પા જોડે કેવી જતી રહી.
1, 2,
તો અમારે નહીં ખાવાની?
પપ્પાને ખલાઈશ?
અમારે નહીં ખાવાની?
3, 4, 4.
ખલાય પપ્પાને.
હવે કોણ ખાશે? તું મમ્મીના?
ભાઈ આપો બીજે.
ના, મને નહીં જોઈતી, મને નહીં જોઈતી.
બીજો.
હે, તમારે છો હું ખાશે.
ગણો.
જો ખુશ ખુશ થઈ ગઈ ચોકલેટ મળી એટલે, હે ને?
ખોલો.
હે ને, ચોકલેટ મળી એટલે ખુશ ખુશ થઈ ગઈ અમારા રાવી બેન.
ઓહો, 1, 2, 3,
તો ચલો, એ ગાડીમાં સૌમ્યભાઈની એક્ઝામ છે એટલે બહુ ટાઈમ નથી
3.
બે વખત જો,
બગાડતા, એટલે એ ગાડી
1, 2,
કેટલી વખત?
વ્લોગનો પણ એને લઈ દે છે.
3, 4.
અને શોર્ટ અમને ના શોર્ટ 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 બનાવે છે, કેમ કે
કેટલા ઝુમસે કેરીના? એક, બે, બે.
2,
એમની પાછળ બી પૂરતું ધ્યાન આપવું પડે, એટલે શોર્ટ અમને એના બ્લોગ અમારા
અને ગાડી ત્રણ.
3,
આવશે. કેમ કે જેન્સી બી એક્ઝામ ચાલુ થવાની છે અને સૌમ્ય
4.
બે વખત ત્રણ.
પણ એક્ઝામ ચાલુ થઈ છે અને
1, 3, 1,
આ એક વખત,
કાયમનું ચાલે છે, એને તો
2, 3,
આ બીજી વખત ચાર.
એન્યુઅલ ડેની તૈયારી ચાલે છે, એટલે એની બહુ ચિંતા નહીં, પણ આ બંનેની ચિંતા છે.
4, 5, 6, 6, 6 લોકો 6.
આ કેરા તો છ થાય છે.
એટલે અમને શોર્ટ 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 અમને બ્લોગ અમને આવશે મારા. એટલે ચલો, અહીં બ્લોગનો પણ એન્ડ લાવી દે.
ગણ.
તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
1, 2, 3, 4, 5, 6.
બાય બાય.
એક.